નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. ભીલડિયાજી જૈન તીર્થના સર્વાંગી વિકાસ માટે રૂપિયા અગિયાર પોઈન્ટ જીરો ત્રણ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાયું. વિકાસ અને વિરાસતના સંરક્ષણ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ. આસ્થા કેન્દ્રોની વિકાસથી રોજગારી અને સ્થાનિક અર્થતંત્રને વેગ મળશે: નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી. શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળી રહે તે દિશામાં સરકાર દ્વારા વિકાસ કાર્યોને વેગવંતા બનાવાયા: મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે આજે બનાસકાંઠા જિલ્લાના વિવિધ પ્રજાલક્ષી વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રીશ્રીએ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કાકર સ્થિત સમોર માતાજીના મંદિર ખાતે દર્શન કરી પોતાના પ્રવાસ કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ બનાસકાંઠાના ભીલડી સ્થિત ભીલડિયાજી જૈન તીર્થ ખાતે રૂપિયા અગિયાર પોઈન્ટ જીરો ત્રણ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા ડીસા તાલુકાના ભીલડી ગામ ખાતે આવેલ લોકોના આસ્થાનું કેન્દ્ર એવા ભીલડિયાજી જૈન તીર્થનો સર્વાંગી વિકાસ કરવામાં આવશે. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં ધાર્મિક અને સાંસ્કૃતિક તીર્થ સ્થાનોના વિકાસ માટે કાર્યો થઈ રહ્યા છે. ભીલડિયાજી જૈન તીર્થ અનેક લોકોની આસ્થાનું કેન્દ્ર છે અને આ મંદિર જ્ઞાન તથા તપસ્યાનું જીવંત પ્રતીક છે. અહીં થનારા વિકાસ કાર્યોને કારણે સ્થાનિક લોકોને રોજગારીની તકો પ્રાપ્ત થશે તેમજ વિસ્તારના આર્થિક વિકાસને વેગ મળશે. નાયબ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર વિકાસ કાર્યો સાથે સાથે છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ યોજનાઓનો લાભ પહોંચે તે માટે કટિબદ્ધ છે. રાજ્યના ખેડૂતોને ટેકાના ભાવ, પાક નિષ્ફળ જાય ત્યારે રાહત પેકેજ સહિતની સહાય આપવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. વિકાસ અને વિરાસતના સંરક્ષણ કાર્યોને આગળ ધપાવવા રાજ્ય સરકાર હરહંમેશ ખેડૂતોના પડખે ઊભી છે. આ પ્રસંગે રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર તથા ક્લાઇમેટ ચેન્જ રાજ્ય મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર લોકોના આસ્થાના કેન્દ્રોનો સર્વાંગી વિકાસ થાય તે દિશામાં સતત કાર્ય કરી રહી છે. રાજ્યના ધાર્મિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતા સ્થળોને વિકસિત કરીને ત્યાં આવનારા શ્રદ્ધાળુ અને પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળે તે માટે સરકાર પ્રતિબદ્ધ છે. આસ્થા કેન્દ્રોના વિકાસથી સ્થાનિક વિસ્તારના આર્થિક વિકાસને નવી દિશા મળશે તેમજ યાત્રાળુઓની સંખ્યા વધતા રોજગારી અને વેપાર ધંધાને પણ પ્રોત્સાહન મળશે. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા જૈન તીર્થોના વિકાસ માટે કુલ ત્રણ ફેઝમાં કામ હાથ ધરવામાં આવશે.
જૈન તીર્થ સર્કિટ વિકાસ ફેઝ એકમાં તારંગા, ઈડર અને કુંભારિયાનો સમાવેશ કરવામાં આવશે, જે રૂપિયા પાંચ કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવશે. ફેઝ બેમાં કાવી, ભરૂચ, ઝઘડિયા તથા ગાંધારનો સમાવેશ કરવામાં આવશે, જે રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવશે. જ્યારે ફેઝ ત્રણમાં ભીલડિયાજી જૈન તીર્થનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનું આજે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભીલડિયાજી જૈન તીર્થ ખાતે રૂપિયા અગિયાર પોઈન્ટ જીરો ત્રણ કરોડના ખર્ચે પૂજા ગાર્ડન, સુપન garden, sculpture, decorative street light, બેઠક વ્યવસ્થા તથા માર્ગ વિકાસ સહિતના મુખ્ય ઘટકોના કામો હાથ ધરવામાં આવશે. આ કાર્યક્રમમાં દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, અગ્રણી શ્રી કીર્તિસિંહ વાઘેલા, શ્રી કનુભાઈ વ્યાસ, ભીલડિયાજી મંદિરના ટ્રસ્ટી શ્રી વિનોદભાઈ હેક્કડ, શ્રી ચંદ્રકાંતભાઈ સંઘવી, શ્રી નીરવ શાહ, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, એપીએમસી ચેરમેન શ્રી ગોવાભાઈ દેસાઈ, ગુજરાત પ્રવાસન નિગમના મુખ્ય ઇજનેર શ્રી સમીર રાવલ તેમજ સંબંધિત વિભાગોના અધિકારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વજીરામ કે જોશી, ભીલડી.
ત્યારે એને પૂછજો કે આઝાદીથી આપણા મોદી સાહેબ આવ્યા ત્યાર સુધી આ રૂપિયા ક્યાં ગયા હતા? પૂછવું પડે કે ના પૂછવું પડે? માત્ર મોટી મોટી વાતો કરે. દરરોજ સવારે ઉઠીને ખેડૂતોનું શું થયું, ખેડૂતોને પાણી આપનાર બી કોઈ હોય ને સરકાર, તો એ ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર છે. ખેડૂતોને અડધી રાત્રે અતિવૃષ્ટિ કઈ બી આવ્યું હોય, વરસાદ વધારે પડે તોય સાથે ઊભી રહેનાર કોઈ બીજી સરકાર નહીં, ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે. દસ હજાર કરોડનું પેકેજ જાહેર થયું. જે ગામોમાં વરસાદ આવ્યો, પાક બગડ્યો, એ ગામોમાં તમારા સૌ સગા સંબંધીઓને પૂછજો, સાડા આઠ હજાર કે આઠ હજાર કરોડથી વધારેની રકમ કાલ બપોર સુધી બધા ખેડૂતોના ખાતામાં મોકલી દીધી. હજી જે બાકી છે એને દસ દિવસમાં પૂર્ણ કરવાના. આઠ હજાર કરોડ રૂપિયાની રકમ એ માત્ર ગણતરીના દિવસોમાં પહોંચાડી લેવી, આનાથી વિશેષ કોઈ વિષય હોય જ ના શકે. અને તમારા સૌની સાથે, સૌ સમાજની સાથે, સૌ વર્ગોની સાથે વિકાસ અને વિરાસતના કામને આગળ વધારનાર આપણી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આખે આખા ગુજરાતના સૌ ખેડૂતો જોડે, સૌ સમાજો જોડે આગળ વધવા માટે તૈયાર છે. આપણા ભીલડિયાજીમાં હવે પૂજાનું ગાર્ડન બનશે, સુપનનું ગાર્ડન બનશે.